ક્યારે વિચાર્યું છે કે આપણે જે કોળીઓ મોંમાં મૂકીએ છીએ એનું ખરેખર શું થતું હશે? આજે ચાલો આપણે એ જ અદ્ભુત સફર પર નીકળીએ, એક એવી સફર જે આપણા શરીરને ઊર્જા આપે છે. આપણે આપણા પાચનતંત્રની જટિલ પણ અવિશ્વસનીય રીતે કાર્યક્ષમ દુનિયામાં ઊંડા ઉતરીશું.
જરા કલ્પના તો કરો, આપણા શરીરની અંદર જ એક આખો લગભગ 30 ફૂટ લાંબો ફૂડ પ્રોસેસિંગ પ્લાન્ટ છે. હા, સાચું સાંભળ્યું. એ મોંથી શરૂ થાય છે અને એક લાંબી વાંકીચૂકી ટ્યુબમાં આગળ વધે છે. અને મજાની વાત એ છે કે આનો દરેક ભાગ, દરેક અંગ એ ખાસ કામ કરવા માટે જ બન્યો છે.
આપણે રોજ ખાઈએ છીએ, બરાબર? પણ શું આપણે ક્યારે રોકાઈને વિચારીએ છીએ કે ભાઈ, આ કોળિયાનું આગળ જઈને થાય છે શું? આ ખોરાક એ શક્તિમાં, ઊર્જામાં કેવી રીતે બદલાય છે? તો ચાલો આજે આ જ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ.
જુઓ, પાચનનો મુખ્ય હેતુ છે ને, એ એકદમ સીધો ને સરળ છે. આપણે જે પણ ખાઈએ છીએ, ભલે એ પ્રોટીન હોય, ચરબી હોય કે પછી કાર્બોહાઈડ્રેટ્સ, એ બધાને એટલા નાના ટુકડાઓમાં તોડવાના કે આપણું શરીર એને આરામથી શોષી શકે. અને પછી એ જ પોષક તત્વોનો ઉપયોગ ઊર્જા માટે, શરીરના વિકાસ માટે અને કોષોના સમારકામ માટે કરી શકે. એમ સમજો કે આ એક કન્સ્ટ્રક્શન સાઇટ જેવું છે, જ્યાં મોટા પથ્થરોને તોડીને નાની, વાપરી શકાય એવી ઈંટો બનાવવામાં આવે છે.
સારું, તો આ આખી જે પ્રોસેસ છે ને, એને આપણે મોટા ભાગે છ સ્ટેપ્સમાં વહેંચી શકીએ. પહેલું, ખોરાક મોંમાં લેવો. બીજું, એને સિસ્ટમમાં આગળ ધકેલવો. ત્રીજું અને ચોથું, એને યાંત્રિક અને રાસાયણિક રીતે તોડવો. પાંચમું, એમાંથી સારા તત્વો શોષી લેવા અને છેલ્લે જે કચરો વધ્યો એનો નિકાલ કરવો. તો તૈયાર છો? ચલો, આ સફર શરૂ કરીએ.
તો આપણી આ યાત્રાનો પહેલો સ્ટોપ, જ્યાંથી આખી રમત શરૂ થાય છે, એ છે આપણું મોં. ચાલો, ત્યાંથી જ શરૂઆત કરીએ.
જેવો ખોરાક મોંમાં જાય છે ને, ત્યાં જ બે કામ એકસાથે શરૂ થઈ જાય છે. એક બાજુ આપણા દાંત એને ચાવીને નાના ટુકડા કરે છે. આને કહેવાય યાંત્રિક પાચન, એટલે કે ફિઝિકલ બ્રેકડાઉન. અને એ જ સમયે બીજી બાજુ આપણી લાળમાં એમાઇલેઝ નામનો એક જબરજસ્ત એન્ઝાઇમ હોય છે, જે તરત જ સ્ટાર્ચને રાસાયણિક રીતે તોડવાનું શરૂ કરી દે છે, એટલે કે કેમિકલ બ્રેકડાઉન.
હવે વારો આવે છે જીભનો. જીભનું કામ ખાલી સ્વાદ પારખવાનું જ નથી હો, એ તો એકદમ કુશળ મિક્સર જેવું કામ કરે છે. એ ચાવેલા ખોરાકને લાળ સાથે બરાબર મિક્સ કરીને એક નરમ ગોળો બનાવે છે, જેને બોલસ કહેવાય છે. આવું કરવાથી શું થાય? ખોરાક સરળતાથી ગળે ઉતરીને અન્નળીમાં જઈ શકે. આપણી સાથે ક્યારેક એવું બન્યું છે ને કે અચાનક ઉધરસ આવે અને લોકો કહે કે અરે, ખોરાક શ્વાસનળીમાં જતો રહ્યો. બસ, આવું ન થાય એના માટે જ એક સુપર સ્માર્ટ દરવાજો છે આપણી સિસ્ટમમાં. એનું નામ છે એપિગ્લોટિસ. જેવી આપણે કોઈ વસ્તુ ગળીએ એટલે તરત જ આ નાનકડો ફ્લેપ શ્વાસનળીને ઢાંકી દે છે. એટલે ખોરાક ભૂલથી પણ ફેફસામાં નહીં, પણ સીધો અન્નનળીમાં જ જાય. કેટલી સ્માર્ટ ડિઝાઇન છે, નહીં?
સારું, તો મોં અને અન્નનળીમાંથી પસાર થઈને હવે ખોરાક પહોંચે છે એના નેક્સ્ટ મોટા સ્ટોપ પર. આ સ્ટોપ એક મસ્ક્યુલર બેગ જેવો છે, જેને આપણે જઠર કહીએ છીએ.
જઠરને છે ને, એકદમ હેવી ડ્યુટી મિક્સર ગ્રાઇન્ડર સમજી લો. એની મજબૂત સ્નાયુબદ્ધ દિવાલો ખોરાકને ગોળ ગોળ ફેરવીને વલોવે છે અને એને શક્તિશાળી પાચક રસો સાથે બરાબર મિક્સ કરે છે. અહીં આવ્યા પછી યાંત્રિક અને રાસાયણિક બંને પાચન એક નવા જ લેવલ પર પહોંચી જાય છે.
ખરેખર જઠર એક જોરદાર મલ્ટીટાસ્કર છે. જુઓ, એ પહેલાં તો ખોરાકને સ્ટોર કરે છે, પછી એને હાઇડ્રોક્લોરિક એસિડ અને પેપ્સિન નામના એન્ઝાઇમથી તોડવાનું શરૂ કરે છે અને એનો મુખ્ય ટાર્ગેટ હોય છે પ્રોટીન. પણ આટલા સ્ટ્રોંગ એસિડથી એ પોતાને કેવી રીતે બચાવે? તો એના માટે એ પોતાની દિવાલ પર શ્લેષ્મનું એક જાડું પ્રોટેક્ટિવ લેયર બનાવી દે છે અને થોડા કલાકોની આ પ્રોસેસ પછી ખોરાક એક જાડી સૂપ જેવી પેસ્ટ બની જાય છે, જેને કાઇમ કહેવાય છે.
હવે આપણે આખી પાચન યાત્રાના સૌથી સૌથી અગત્યના ભાગમાં પ્રવેશી રહ્યા છીએ. એક એવી જગ્યા જ્યાં મોટાભાગના પોષક તત્વોનું શોષણ થાય છે. અને આ મોટા કામમાં નાના આંતરડાને મદદ કરવા માટે એની પાસે એક આખી સપોર્ટ ટીમ પણ છે.
તો ચાલો મળીએ નાના આંતરડાના સુપર હીરો સાથીઓને: યકૃત, પિત્તાશય અને સ્વાદુપિંડ. આ ત્રણેય અંગો સીધા ખોરાકના રસ્તામાં તો નથી આવતા, પણ એ પડદા પાછળ રહીને એવા શક્તિશાળી પાચક રસો બનાવે છે જે પાચન માટે ખૂબ જ ખૂબ જ જરૂરી છે.
ચાલો જોઈએ કે આ ટીમ કામ કેવી રીતે કરે છે. તો સ્વાદુપિંડ એવા એન્ઝાઇમ્સ મોકલે છે જે કાર્બોહાઈડ્રેટ્સ, ચરબી અને પ્રોટીન ત્રણેયનું પાચન પૂરું કરે છે. યકૃત બનાવે છે પિત્ત, જે ખાસ કરીને ચરબી પચાવવા માટે જ જરૂરી છે. અને પિત્તાશય એ આ પિત્તને સ્ટોર કરી રાખે છે અને જેવી જરૂર પડે એને નાના આંતરડામાં છોડી દે છે. એકદમ પરફેક્ટ ટીમવર્ક છે, નહીં?
પિત્તનું મુખ્ય કામ છે ઇમલ્સિફિકેશન. હવે આ શું છે? તો સમજો કે એ ચરબીના મોટા મોટા ટીપાઓને એકદમ નાના નાના ટીપાઓમાં તોડી નાખે છે. બિલકુલ એ જ રીતે જે રીતે આપણે વાસણ ઘસતી વખતે સાબુ તેલને તોડી નાખે છે. આવું કરવાથી શું થાય? પાચક એન્ઝાઇમ્સને ચરબી પર કામ કરવા માટે ઘણી બધી જગ્યા મળી જાય છે અને પાચન એકદમ ફાસ્ટ અને અસરકારક બને છે. નાના આંતરડાની અંદરની ડિઝાઇન તો કમાલની છે. એની દિવાલ પર લાખો કરોડો નાની નાની આંગળીઓ જેવી રચનાઓ હોય છે, જેને વિલી કહેવાય છે. અને તમને ખબર છે આ વિલી શું કરે છે? એ શોષણ માટેની સપાટીને એટલી બધી વધારી દે છે કે એ લગભગ એક ટેનિસ કોર્ટ જેટલી મોટી થઈ જાય. એટલે જ તો મોટાભાગના પોષક તત્વો અહીંથી જ સીધા લોહીમાં ભળી જાય છે.
તો જે બધા સારા પોષક તત્વો હતા એ તો શોષાઈને શરીરના કામમાં લાગી ગયા. હવે જે પાછળ વધ્યું છે, એટલે કે જે કચરો છે, એ પોતાની આગળની મુસાફરી માટે મોટા આંતરડામાં પ્રવેશ કરે છે.
અહીં એક વાત યાદ રાખવા જેવી છે. મોટા આંતરડાનું મુખ્ય કામ પાચન કરવાનું નથી. એનું કામ છે સફાઈ અને પાણીનું મેનેજમેન્ટ. એ એક ફાઇનલ ક્લીનઅપ ટીમ જેવું છે. એ શું કરે? જે કચરો વધ્યો છે એમાંથી પાણી અને જરૂરી ક્ષારને પાછા શોષી લે છે. અને હા, અહીં રહેતા અબજો સારા બેક્ટેરિયા પણ થોડી મદદ કરે છે અને બાકી રહેલા પદાર્થોને તોડે છે. બસ, આ બધું મળીને છેવટે કચરાને મળના રૂપમાં તૈયાર કરે છે.
આ યાત્રાનો જે છેલ્લો તબક્કો છે ને, એ એકદમ ધીમો અને સ્થિર છે. આ કચરાને મોટા આંતરડામાંથી પસાર થતા લગભગ 30થી 40 કલાક લાગે છે. અને આટલો બધો સમય કેમ લાગે? કારણ કે આ ધીમી ગતિને લીધે જ શરીરમાંથી વધુમાં વધુ પાણી પાછું શોષી શકાય છે અને કચરો બરાબર તૈયાર થઈ શકે છે.
તો ચલો, આ આખી અદ્ભુત સફર પર એક ઝડપી નજર ફેરવી લઈએ. આપણે શું શીખ્યા? કે પાચન એ માત્ર એક નહીં, પણ યાંત્રિક અને રાસાયણિક એમ બે ક્રિયાઓનું મિશ્રણ છે. ખોરાક એક ફિક્સ રસ્તા પર ચાલે છે: મોં, અન્નનળી, જઠર, નાનું આંતરડું અને મોટું આંતરડું. પોષક તત્વો શોષવાનો અસલી હીરો તો નાનું આંતરડું છે, પણ એને એના સાથીરો યકૃત, સ્વાદુપિંડ અને પિત્તાશય વગર ચાલે નહીં. અને છેલ્લે મોટું આંતરડું પાણી બચાવીને અને કચરો તૈયાર કરીને આખી પ્રોસેસ પૂરી કરે છે.
આપણું પાચનતંત્ર ખરેખર એક ચમત્કારથી ઓછું નથી. એ આપણને જીવંત રાખવા માટે દિવસ રાત 24એ કલાક કામ કરતું રહે છે. તો એક સવાલ અહીં ઊભો થાય છે કે જે સિસ્ટમ આપણા માટે આટલી મહેનત કરે છે, એની સંભાળ રાખવા માટે આપણે શું કરી શકીએ? બસ, આ જ વિચાર સાથે આજે આપણે અહીં અટકીએ છીએ. આના પર વિચાર જરૂર કરજો અને પોતાના શરીરનું ધ્યાન રાખજો.